ભાગવત કથાના સ્કંધ એકના ચોથા પાઠમાં આપનું સ્વાગત છે. અહો આશ્ચર્યની વાત છે! દુષ્ટ પૂતનાએ સ્તનમાં ભરેલું ઝેર તેને મારવાની ઈચ્છાથી જ ધવડાવ્યું હતું. તે પૂતનાને તેમણે સદગતિ આપી. શ્રીકૃષ્ણ સિવાય એવો બીજો કોઈ દયાળુ નથી કે જેનું શરણ ગ્રહણ કરી શકાય. પૂતના ઝેર ચોળીને ઈશ્વરના ધામમાં આવી હતી. વાસનાનું ઝેર મનમાં રાખીને જે પરમાત્મા સન્મુખ જાય તેને પરમાત્મા દર્શન થતા નથી. પણ પૂતનાના ઝેર ચોળીને માતાની ભાવનાથી આવી હતી, તેથી ઝેર આપનાર પૂતનાએ પણ મારા પ્રભુએ યશોદા જેવી સદગતિ આપી હતી. મારા પ્રભુ દયાળુ છે. શ્રીકૃષ્ણને માખણ મિશ્રીની તો શું કોઈ વસ્તુની જરૂર નથી, ફક્ત પ્રેમની જરૂર છે. સુખદેવજીના મનમાં શંકા હતી કે કનૈયો બધું માંગશે તો હું શું આપીશ? તેનું નિવારણ થઈ ગયું. આ શ્લોકમાં કોણ બોલે તે જોવો. તેમણે ચોમેર નજર ફેરવી તો વ્યાસજીના શિષ્યોને જોયા. સુખદેવજીએ તેમને પૂછ્યું કે તમે કોણ છો? તમે બોલો છો તે શ્લોક કોણે રચેલા છે? શિષ્યોએ કહ્યું, આ વ્યાસજીના શિષ્યો છે. વ્યાસજીએ અમને આ મંત્રો આપ્યા છે. આ બે શ્લોકો તો નમૂના છે, બીજા હજારો શ્લોક છે. વ્યાસ ભગવાને આ શ્લોકથી ભાગવત પુરાણની રચના કરી છે. સુખદેવજીએ પૂછ્યું, આવા કેટલા શ્લોકો તેઓએ બનાવ્યા છે? શિષ્યોએ કહ્યું, એવા અઢાર હજાર શ્લોક બનાવ્યા છે. આંખ ઉઘાડી હોવા છતાં શ્લોકોની સમાધિ લાગે છે. આંખ બંધ હોય એને સમાધિ લાગે તે સામાન્ય વાત. આ તો આંખ ઉઘાડી હોય અને સમાધિ લાગી જાય. ગોપીઓને આવી સમાધિ લાગી હતી. આને સહજ સમાધિ કહે છે. સુખદેવજીએ વિચાર્યું, વ્યાસજી મારા પિતા છે, તેનો હું ઉત્તરાધિકાર છું. હું પિતા પાસે જઈ આ પુરાણ સાંભળીશ. આ મારો વારસો છે. નિગ્રંથ સુખદેવજીને ભાગવત શાસ્ત્રનું અધ્યયન કરવાની ઈચ્છા થઈ. ભાગવતના શ્લોકો સાંભળી સુખદેવજીનું ચિત્ત આકર્ષાયું અને નિર્ગુણ બ્રહ્મના ઉપાસક સગુણ બ્રહ્મની પાછળ પાગલ બન્યા. બાર વર્ષ પછી સુખદેવજી વ્યાસાશ્રમમાં દોડતા દોડતા આવ્યા. સુખદેવજી વ્યાસજીને સાદર પ્રણામ કર્યા. વ્યાસજીએ સુખદેવજીની છાતી સરસો ચાંપ્યો. સુખદેવજીએ કહ્યું, પિતાજી, આ શ્લોક મને ભણાવો. પછી વ્યાસજીએ સુખદેવજીને ભાગવત ભણાવ્યું અને આ પ્રમાણે ભાગવત શાસ્ત્ર પ્રચાર કેવી રીતે કરવો તે વ્યાસ ભાગવતની ચિંતાનો અર્થ આવ્યો. ભાગવતના ગુણો એવા મધુર છે કે સર્વને પોતાની માફક ખેંચી લે છે, તો પછી સુખદેવજીનું મન તે આકર્ષાય એમાં શી નવાઈ? આત્મામાં રમણ કરવાના નિગ્રંથ મુનિઓ અને ફળની આશા વગર ભક્તિ કરે છે, કારણ કે ભગવાનના ગુણો એવા મધુર છે કે તે સર્વની પોતાની માફક ખેંચી લે છે. આ ગ્રંથના ખરા અધિકારી આત્મારામ છે, કારણ કે શ્રીકૃષ્ણ સર્વના આત્મરૂપ છે. વિશ્રામને આ ગ્રંથ સાંભળવાની ઈચ્છા થતી નથી. ભગવાન કથામૃતનું પાન કરતા હતા ભૂખ અને તરસ પણ ભૂલાય છે. તેથી તો દશમ સ્કંધના પહેલા અધ્યાયમાં પરીક્ષિત રાજા પણ કહે છે કે પહેલા મને ભૂખ અને તરસ લાગતા હતા, પણ ભગવાનની કથામૃતનું પાન કરતા હવે મને ભૂખ અને તરસ અદૃશ્ય થઈ ગયા છે. એ કહે છે કે હું આપના મુખકમળમાંથી નીકળતું શ્રી હરિકથારૂપી અમૃતનું પાન કરી રહ્યો છું, તેથી આ ગતિ સુહસ શુદ્ધા પણ મને પીડા કરતી નથી.
અમૃત મૂકીને એવા અન્નજળ તરફ મન જતું જ નથી અને કથા સાંભળતા તૃપ્તિ થતી નથી. ભોજન ખાતર ભોજન કરવાનું નથી. ભોજન તો ભજનનું માત્ર સાધન છે, માટે ક્ષુધા નહીં તેટલું જ ભોજન કરવું. સૂતજી કહે છે કે તે પછી આ કથા સુખદેવજી રાજા પરીક્ષિતને સંભળાવી. મારા ગુરુદેવ પણ ત્યાં હતા. તેમણે આ કથા મને કહી તેને સંભળાવું છું. હવે હું તમને પરીક્ષિતના જન્મ, કર્મ અને મોક્ષની તથા પાંડવોના સ્વર્ગારોહણની કથા કહું છું. હવે વ્યાસજી પાંચ પ્રકારની શુદ્ધિ બતાવતા પાંચ અધ્યાયની કથા શરૂ કરે છે. પિતૃશુદ્ધિ, માતૃશુદ્ધિ, વંશશુદ્ધિ, અન્નશુદ્ધિ અને આત્મશુદ્ધિ. જેના આ પાંચ શુદ્ધ હોય તેને પ્રભુ દર્શનની આતુરતા જાગે. આતુરતા વગર ઈશ્વર દર્શન થતા નથી. પરીક્ષિત રાજામાં આ પાંચેયની શુદ્ધિ હતી તે બતાવતા આગળની કથા કહેવામાં આવે છે. સાતથી અગિયાર પાંચ અધ્યાયોમાં બીજી શુદ્ધિનું કથા છે. બારમા અધ્યાયમાં પરીક્ષિતના જન્મની કથા છે. કૌરવો પાંડવોનું યુદ્ધ પૂરું થયું પછી અશ્વત્થામાએ વિચાર્યું કે હું પણ કપટથી પાંડવોને મારીશ. પાંડવો જ્યારે સૂઈ ગયા હશે ત્યારે હું તેમને હણી નાખીશ. પણ જેને પ્રભુ રાખે તેને કોણ મારી શકે? પ્રભુએ સૂતેલા પાંડવોને જગાડ્યા છે અને કહ્યું કે મારી પાસે ગંગા કિનારે ચાલો. પાંડવોએ શ્રી કૃષ્ણ ઉપર દ્રઢ વિશ્વાસ હતો. દ્વારકાના નાથ કહે તે જ કરવાનું. તેઓ કોઈ પ્રશ્ન પૂછતા નથી પણ પ્રભુને આધીન છે. જે પ્રભુને આધીન છે તે જ ખરો સ્વતંત્ર છે. એવા પાંડવો કુળમાં પરીક્ષિતનો જન્મ થયો છે. પાંડવોને લઈ શ્રી કૃષ્ણ ગંગા કિનારે આવે છે. પ્રભુએ કહેલું છતાં દ્રૌપદીના પુત્રો આવતા નથી. કહે છે કે અમને ઊંઘ આવે છે. પરિણામે અશ્વત્થામાએ દ્રૌપદીના પુત્રોને માર્યા. આજે દ્રૌપદી રડે છે પણ દ્વારિકાના નાથને દયા આવતી નથી. નહીં તો દ્રૌપદી રડે એ શ્રી કૃષ્ણ જોઈ રહે? આ જીવ સર્વ પ્રકારે સુખી થાય એ યોગ્ય નથી. એકાદ દુઃખ તો મનુષ્યના હૃદયમાં હોવું જોઈએ, કારણ કે દુઃખમાં જ ખાતરી થાય છે કે ભગવાન વિના મારું કોઈ નથી. દરેક મહાન પુરુષ ઉપર દુઃખો આવ્યા છે. પરમાત્માએ વિચાર્યું છે કે પાંડવોને પૃથ્વીનું રાજ્ય મળ્યું છે, સંતતિ છે અને સંપત્તિ પણ પુષ્કળ છે. પાંડવોને પણ સુખમાં કદાચ અભિમાન થશે તો તેમનું પતન થશે. આવા શુભ હેતુ માટે ઠાકોરજી કોઈ વખત નિષ્ઠુર બની જાય છે. સુખમાં પાંડવો શાનબાન ન ભૂલે તેથી આ દુઃખ પ્રભુએ આપ્યું. ભગવાન જીવને ગુપ્ત રીતે દુઃખમાં મદદ કરે છે. તમે પણ પ્રભુ પાસે એકાદ દુઃખ તો માંગજો. તે પછી અશ્વત્થામા અને અર્જુનને યુદ્ધ થાય છે. અર્જુને અશ્વત્થામાને મારવાની પ્રતિજ્ઞા કરેલી છે પણ મારવાની હિંમત નથી. ગુરુપુત્ર ગુરુનું સ્વરૂપ છે. અશ્વત્થામાને બાંધી અર્જુન તેને ખેંચીને દ્રૌપદી પાસે લાવ્યો. દ્રૌપદી આંગણામાં બેઠેલા છે. પુત્ર શોકથી રડે છે. અશ્વત્થામાની આ સ્થિતિ જોઈ દ્રૌપદી દોડી આવે છે અને અશ્વત્થામાને વંદન કરે છે. મારા આંગણે બ્રાહ્મણનું અપમાન ન કર. પોતાના પાંચેય બાળકોને મારનારને દ્રૌપદી વંદન કરે છે. આ સાધારણ વેરી નથી. પાંચ બાળકોને મારનારો મારા વેરી મારે આંગણે આવ્યો છે, છતાં તેને બ્રાહ્મણને માની દ્રૌપદી પ્રણામ કરે છે. તમારો વેરી તમારે આંગણે આવ્યો હોય તમે જય શ્રી કૃષ્ણ કહેશો? વેરની શાંતિ નિર્વેરથી થાય, પ્રેમથી થાય છે, વંદનીય છે. વૈષ્ણવ એ જ છે જે વેરનો બદલો પ્રેમથી આપે છે. જય શ્રી કૃષ્ણ કહેવાનો એ અર્થ છે કે મને જે દેખાય છે તે કૃષ્ણમય છે. અશ્વત્થામા વિચારે છે, ખરેખર દ્રૌપદી વંદનીય છે, હું વંદનીય નથી. અશ્વત્થામા કહે છે, દ્રૌપદી, લોકો જે તારા વખાણ કરે છે તે ઓછા છે. તું વેરનો બદલો પ્રેમથી આપે છે, ધન્ય છે તને. જેનો સ્વભાવ અતિ સુંદર છે તે ભગવાનને વહાલો લાગે છે. શરીર જેનું સુંદર છે તે ઠાકોરજીને સર્વદા ગમતો નથી, પણ જેનો સ્વભાવ સુંદર છે તે ઠાકોરજીને સર્વદા ગમે છે. સ્વભાવ સુંદર ક્યારે બને? અપકારના બદલો ઉપકારથી આપે ત્યારે. દ્રૌપદી બોલી ઉઠે છે, તેને છોડી દો, મારશો નહીં, આ ગુરુપુત્ર છે. જે વિદ્યા દ્રોણાચાર્યે પોતાના પુત્રને ન આપી તે મને આપી. ગુરુનું ઋણ કદી ભૂલશો નહીં. બ્રાહ્મણ પરમાત્માનું સ્વરૂપ છે. ગાય લૂલી, લંગડી, વાંઝણી હોય તો પણ ગાયના શુકન મનાય છે. ભેંસના શુકન મનાવવામાં આવતા નથી. ગાય અને બ્રાહ્મણ વંદનીય છે. દ્રૌપદી એ દયાનું સ્વરૂપ છે. દયા સાથે જીવ ન પરણે ત્યાં સુધી કૃષ્ણ તેના સારથી બનતા નથી. અર્જુન જીવાત્મા ગુડાકેશ અને શ્રીકૃષ્ણ હૃદિકેશ છે. એ જોડી આ શરીર રથમાં બેઠી છે. ઇન્દ્રિયો રૂપી ઘોડાઓનું રથ પ્રભુને સોંપશો તો કલ્યાણ થશે. ઇન્દ્રિયોના સ્વામી શ્રીકૃષ્ણ છે. યુધિષ્ઠિર એ ધર્મ છે. ભીમ એ બળ છે. સહદેવ, નકુલ બુદ્ધિ અને જ્ઞાન છે. આ ચાર ગુણવાળો જીવ અર્જુન છે. આ ગુણો ક્યારે શોભે? જ્યારે દ્રૌપદી દયા તેની પત્ની બને ત્યારે. જીવદયા દ્રૌપદી સાથે લગ્ન કરે છે ત્યારે. દ્રૌપદી ક્યારે મળે? ધર્મનો મોટો માને ત્યારે. પરમાત્મા સારથી તેના જ થાય છે કે ધર્મને મોટો માને. આજે તો લોકો ધર્મને મોટો માનતા નથી, ધનને મોટું માને છે. પણ માનવ જીવન ધન મુખ્ય નથી, ધર્મ મુખ્ય છે. ધન ધર્મની મર્યાદામાં રહીને મેળવવું જોઈએ. તમારે કોઈ કાર્ય કરવું હોય તો પહેલા ધર્મને પૂછજો, આ કાર્ય કરવાથી પાપ તો નહીં લાગે ને? તમે અર્જુન જેવું પવિત્ર જીવન ગાળશો તો ભગવાન તમારા સારથી થશે. પૈસા માટે ધર્મનો ત્યાગ કરે તે ઈશ્વરને ગમતો નથી, પણ ધર્મ માટે પૈસાનો ત્યાગ કરે તે પ્રભુને ગમે છે. દ્રૌપદીએ અશ્વત્થામાને બચાવ્યો. તેણે અર્જુનને કહ્યું, અશ્વત્થામાને મારશો તો તેની મા ગોમતીને અતિ દુઃખ થશે. હું હજુ સધવા છું. અશ્વત્થામાની મા વિધવા છે. તે પતિના મર્યા પછી પુત્રના આશ્વાસને જીવે છે. કોઈના આશીર્વાદ ન લો તો કાંઈ નહીં, પણ કોઈને નિશાસો લેશો નહીં. કોઈ નિશાસો આપે એવું કૃત્ય કરતા નહીં. જગતમાં બીજાને રડાવશો નહીં, જાતે રડજો. રડવાથી પાપ બળે છે. રડવાથી એક દિવસ પરમાત્મા કૃપા કરે છે. ત્યારે ભીમ અર્જુનને કહે છે, આ બાળ હત્યારા ઉપર દયા હોતી હશે? અર્જુન વિચારમાં પડે. છેલ્લે શ્રી કૃષ્ણએ આજ્ઞા કરી. દ્રૌપદી કહે છે કે તે બરાબર છે. દ્રૌપદીના દિલમાં દયા છે. ભીમસેને કહ્યું કે આ અંતારે મારવામાં પાપ નથી. તેને શ્રી કૃષ્ણ જવાબ આપે છે, બ્રાહ્મણનું અપમાન એ મરણ બરાબર છે, માટે અશ્વત્થામાને મારવાની જરૂર નથી, તેનું અપમાન કરી કાઢી મૂકો. અશ્વત્થામાનું મસ્તક કાપ્યું નહીં, તેના માથા પર જન્મસિદ્ધ મણિ હતો તેને કાઢી લીધો. અશ્વત્થામા તેજહીન બન્યો. હવે મરવામાં શું બાકી રહ્યું? અપમાન મરણ કરતાં પણ વિશેષ છે. અશ્વત્થામાએ વિચાર કર્યો કે આના કરતાં મને મારી નાખ્યો હોત તો સારું થાત. આ અપમાનનો બદલો હું લઈશ. ઉત્તરાના પેટમાં ગર્ભ છે તે પાંડવોનો ઉત્તરાધિકાર છે. તે ગર્ભનો નાશ થાય તો પાંડવોના વંશનો નાશ થાય એમ વિચારી ગર્ભ ઉપર તેણે બ્રહ્માસ્ત્ર છોડ્યું. ઉત્તરા વ્યાકુળ થાય છે. હરિસ્મરણ એ હરિ આશ્રય લે તો ભગવાન માર્ગ બતાવે છે. બ્રહ્માસ્ત્ર ઉત્તરાના શરીરને બાળવા લાગ્યું. ઉત્તરા દોડતા દોડતા શ્રી કૃષ્ણ પાસે આવી. શ્રી કૃષ્ણ ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિતનું રક્ષણ કરે છે. જીવ માત્ર પરીક્ષિત છે. સર્વના ગર્ભમાં કોણ રક્ષણ કરે છે? જીવ માત્રનું રક્ષણ ગર્ભમાં ઈશ્વર કરે છે. બહાર આવ્યા પછી પણ જીવનનું રક્ષણ ભગવાન કરે છે. ગર્ભમાં તો જીવાત્મા હાથ જોડીને પરમાત્માને સતત નમન કરે છે, પણ બહાર આવ્યા પછી બે હાથ છૂટા થતાં તેનું નમન છૂટી જાય છે. પ્રભુને તે ભૂલી જાય છે. ગર્ભાવસ્થામાં જીવનનું રક્ષણ પરમાત્મા કરે છે તેમ બાલ્યાવસ્થામાં પણ જીવનું પરમાત્મા જ રક્ષણ કરે છે. પણ જવાનીમાં માનવી ભાન ભૂલી જાય છે, અકળાઈમાં ચાલે છે અને કહે છે કે હું ધર્મમાં માનતો નથી, ઈશ્વરમાં માનતો નથી. દ્રૌપદીએ ઉત્તરાને સારી શિખામણ આપેલી કે જીવનના દુઃખોનો પ્રસંગ આવે ત્યારે શ્રી કૃષ્ણના શરણે જજે, તને જરૂર મદદ કરશે. તારા દુઃખની કથા દ્વારિકાના નાથ સિવાય કોઈને કહેતી નથી. તેથી ઉત્તરા રક્ષણ માટે પાંડવો પાસે ગયા નથી પણ પરમાત્મા પાસે ગયા છે. ભગવાન કોઈના ગર્ભમાં જતા નથી. પરમાત્માની લીલા અપ્રાકૃત છે. દેવકીના પેટમાં ભગવાન ગયા નથી. દેવકીને ભ્રાંતિ કરાવી છે કે મારા પેટમાં ભગવાન છે, પરંતુ આજે એવી જરૂર પડી નથી હતી. આજે ભક્તનું રક્ષણ કરવું હતું એટલે પરમાત્માએ ગર્ભમાં જઈને રક્ષણ કર્યું. પરમ આશ્રય છે. શ્રી કૃષ્ણે સુદર્શન ચક્રથી બ્રહ્માસ્ત્રનું નિવારણ કર્યું, પરીક્ષિતનું રક્ષણ કર્યું. માતાના પેટમાં જ પરીક્ષિતને પરમાત્માના દર્શન થયા છે, તેથી પરીક્ષિત ઉત્તમ શ્રોતા છે. હવે દ્વારકાના નાથ દ્વારકા જવા તૈયાર થયા છે. કુંતા એ મર્યાદા ભક્તિ છે, સાધન ભક્તિ છે. યશોદા એ પુષ્ટિ ભક્તિ છે. યશોદાનો બધો વ્યવહાર ભક્તિરૂપ હતો. પ્રેમલક્ષણા ભક્તિમાં વ્યવહાર અને ભક્તિનો ભેદ રહેતો નથી. વૈષ્ણવની દરેક ક્રિયા ભક્તિ બની જાય છે. મર્યાદા ભક્તિ પહેલાં આવે છે, તે પછી પુષ્ટિ ભક્તિ. મર્યાદા શક્તિ એ સાધન છે તેથી આરંભમાં આવે છે. પુષ્ટિ ભક્તિ એ સાધ્ય છે એટલે અંતમાં આવે છે. ભાગવતમાં નવમા સ્કંધમાં સુધી સાધન ભક્તિનું વર્ણન છે. દસમા સ્કંધમાં સાધ્ય ભક્તિનું વર્ણન છે. સાધ્ય ભક્તિ પ્રભુને બાંધે છે, પુષ્ટિ ભક્તિ ભગવાનને બાંધશે. તેથી કથા ભાગવતમાં છેવટે આવે છે. દરેક વ્યવહારને ભક્તિરૂપી બનાવે તે પુષ્ટ ભક્તિ છે. ભક્તિ માર્ગમાં ભગવત વિયોગ સહન થતો નથી. વૈષ્ણવ તે છે જે પ્રભુના વિરહમાં બળે છે. દ્વારકાના નાથ દ્વારકા જવા તૈયાર થયા એ જોઈ કુંતાજીનું હૃદય ભરાયું. જે રસ્તે ભગવાનનો રથ જવાનો હતો તે રસ્તામાં આવી કુંતાજી હાથ જોડીને ઊભા.
પ્રભુએ દારૂક સારથીને રથ ઊભો રાખવા કહ્યું. ફઈબા, અત્રે માર્ગમાં કેમ ઊભા છો? કુંતાજીને જોઈ પ્રભુ રથમાંથી નીચે ઉતર્યા. કુંતાજીને વંદન કરે છે. રોજનો નિયમ તો એવો હતો કે ભગવાન કુંતાને પ્રણામ કરે, ત્યારે આજે કુંતાએ ભગવાનને વંદન કર્યા. પ્રભુ કહે, તમે આ શું કરો છો? હું તો તમારા ભાઈનો દીકરો છું. તમે મારા વડીલ છો, તમે પ્રણામ કરો ને શોભે. કુંતાજી કહે છે, આજ દિન સુધી હું માનતી હતી કે તમે મારા ભાઈના પુત્ર છો. આજે સમજાયું કે ના, તમે ઈશ્વર છો. યોગીઓ તમારું ધ્યાન કરે છે. તમે સર્વેના પિતા છો. કુંતાજીની દાસ્ય મિશ્રિત વાત્સલ્ય ભક્તિ હતી. દાસ્ય ભક્તિના આશ્રય હનુમાનજી છે. દાસ્ય ભાવથી હૃદય દીન બને છે. દાસ્ય ભક્તિ અધિકાર મહાત્માનો પ્રાપ્ત થાય છે. દાસ્ય ભક્તિમાં ચરણો ઉપર નજર સ્થિર કરવી પડે છે. યશોદાનો વાત્સલ્ય ભાવ હતો. વાત્સલ્ય ભાવમાં મુખારવિંદ ઉપર દ્રષ્ટિ સ્થિર કરવી પડે છે. કોઈ ભાવ વગર ભક્તિ સિદ્ધ થતી નથી. ઈશ્વર સાથે કંઈક સંબંધ જોડવો જોઈએ. મર્યાદા ભક્તિમાં વાત્સલ્ય મુખ્ય છે. કુંતાજી વાત્સલ્ય ભાવથી કૃષ્ણના મુખને નિહાળે છે. મારા ભાઈનો દીકરો એટલે નથી એટલે મુખ તરફ જુએ છે. કુંતાજી ભગવાનની સ્તુતિ કરે છે. જે પદ્મનાભ છે, તેણે સુંદર કમળોની માળા ધારણ કરેલી છે, જેના નેત્રો કમળ સમાન છે, જેના ચરણ કમળોમાં કમળનું ચિહ્ન છે, એવા હે કૃષ્ણ, આપને હું વારંવાર નમન કરું છું. ભગવાનની સ્તુતિ રોજ ત્રણ વાર કરવી. સવાર, બપોર અને રાત્રે સૂતા પહેલા. ઉપરાંત સુખમાં સ્તુતિ કરવી, દુઃખમાં પણ સ્તુતિ કરવી અને અંતકાળે સ્તુતિ કરવી. અર્જુન સુખમાં સ્તુતિ કરે છે, કુંતાજી સુખમાં સ્તુતિ કરે છે. અંતકાળ વખતે ભીષ્મ સ્તુતિ કરે છે. સુખાવાસનાને, દુઃખાવાસનાને, દેહવાસનાને એ પ્રમાણે સ્તુતિ કરવી. કુંતાજી ભગવાનના ઉપકારોનું સ્મરણ કરે છે. જીવ માત્ર ઉપર ભગવાન અને ઉપકાર કરે છે, પણ જીવ એ ઉપકાર ભૂલી જાય છે. પરમાત્મા ઉપકારને ભૂલવો ન જોઈએ. આપણે બીમારીમાંથી બચીએ ત્યારે અમુક દવાથી સારું થયું, અમુક ડૉક્ટરે બચાવ્યો તેમ માનતા નથી. તો શું ડૉક્ટરની દવામાં માણસને બચાવવાની શક્તિ છે? ના ના, બચાવનારો જુદો છે. ડૉક્ટરમાં બચાવવાની શક્તિ હોત તો ડૉક્ટરના ઘેર કોઈ દિવસ છેલ્લો વરઘોડો નીકળે જ નહીં. કુંતાજી કૃષ્ણને કહે છે કે જળ વિના નદી શોભે નહીં, પ્રાણ વગર શરીર શોભે નહીં, કુમકુમના ચાંદલા વગર સૌભાગ્યવતી સ્ત્રી શોભે નહીં, તેમ આપ વિના પાંડવો શોભે નહીં. આપના લીધે અમે સુખી છીએ. ગોપીઓ પણ ગોપી ગીતમાં ભગવાનના ઉપકરણનું સ્મરણ કરે છે. ગોપીઓ પણ કહે છે કે યમુનાજીના વિષમાં બનેલા જળથી અજગરના રૂપમાં ખાઈ જવા આવેલા અઘાસુરથી અને વર્ષો આંધી વીજળી દાવાનળથી આપે અમારું રક્ષણ કર્યું છે. કુંતાજી એક એક ઉપકાર યાદ કરે છે. દુર્યોધને મારા ભીમને ઝેરના લાડુ ખવડાવ્યા ત્યારે તેને આપે ઉગાર્યો. લાક્ષાગૃહમાં અમારી લાજ રાખી. મારી દ્રૌપદીને દુશાસન સભામાં લઈ ગયો તે વખતે દુર્યોધને કહ્યું, દ્રૌપદી અમારી દાસી થઈ અને નવસ્ત્રી કરો. દુશાસન સાડી ખેંચવા લાગ્યો, પણ ભગવાન જેને ઢાંકે તેને કોણ ઉઘાડું કરી શકે? દુશાસન થાક્યો અને દ્રૌપદીની લાજ રાખી. જીવ ઈશ્વરને કંઈ આપી શકે નહીં, કારણ કે બધું જ ઈશ્વરનું છે.
ભગવાન કહે છે, મારું છે તે આપે તેમાં શું ધાડ મારી? એટલે કુંતાજી કહે છે, આપના અપકારનો બદલો હું શું વાળી શકું? હું તો આપના ચરણમાં વારંવાર વંદન કરું છું. કુંતાજી કહે છે, પ્રભુ, અમારો ત્યાગ ન કરો. અમે દ્વારકા પધારો છો પણ મને એક વરદાન આપો અને પછી જાઓ. કુંતાજીએ માંગ્યું. કોઈએ દુનિયામાં માંગ્યું નથી એ માંગશે નહીં. કુંતાજીએ માંગ્યું, હે જગતગુરુ, અમારા જીવનમાં પગલે પગલે સદા વિપત્તિઓ આવતી રહો, કારણ કે વિપત્તિઓમાં જ આપના દર્શન થાય છે અને આપના દર્શન થાય પછી જન્મ મૃત્યુના ચક્કરમાં આવવું પડતું નથી. દુઃખમાં જ મનુષ્યને ડહાપણ આવે છે. દુઃખમાં જ જીવને પ્રભુ પાસે જવાનું મન થાય છે. વિપત્તિમાં જેનું સ્મરણ થાય છે. તેથી વિપત્તિ એ સાચી સંપત્તિ છે. આપણે જેને વિપત્તિ કહીએ છીએ તે સાચી સંપત્તિ નથી અને જેને સંપત્તિ કહીએ છીએ તે સાચી સંપત્તિ નથી, પરંતુ પ્રભુનું વિસ્મરણ થાય એ જ સાચી વિપત્તિ છે અને નારાયણનું સ્મરણ થાય એ જ સાચી સંપત્તિ છે. અને ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, તમે આ શું માંગો છો? ઘણા વર્ષે હવે સુખ ભોગવવાના વારો આવ્યો છે તો તમને હજુ દુઃખ ભોગવવાની હોશ છે? સર્વ પ્રકારનું જેનું અભિમાન છૂટે છે, જે દીન બને છે તે ભગવાનને વહાલો લાગે છે. કુંતાજી દીન બન્યા છે. તેઓ કહે છે કે હું જે માંગુ છું તે યોગ્ય છે. દુઃખ મારો ગુરુ છે. જે દુઃખમાં નારાયણનું સ્મરણ થાય છે તે સુખ છે. તેને દુઃખ કેમ કહેવાય? વિપત્તિઓમાં તમારું સ્મરણ થાય છે તેથી હું તમારી સંપત્તિ માનું છું. સુખને નાખો ખાડામાં, સુખનું કામ શું છે? બલિહારી દુઃખની જ્યારે પળે પળે પ્રભુનું નામ જપાય. હું ફરી ફરી માંગુ છું, મારે માથે વિપત્તિ આવે એ જ તમારા ચરણનો આશ્રય કરવાની મારી ભાવના કાયમ રહે. ચાર પ્રકારના મદથી મનુષ્ય ભાન ભૂલે છે. વિદ્યામદ, યૌવનમદ, દ્રવ્યમદ અને અધિકારમદ. આ ચાર પ્રકારના મદથી જીવ ભગવાનને ભૂલી જાય છે. પોતાનું બાળક રડે છે ત્યારે પ્રોફેસર તાળી પાડે અને તેને છાનું રાખવા પ્રયત્ન કરે છે. તે વખત ભૂલી જાય છે કે હું પ્રોફેસર છું. પ્રોફેસર સાહેબ કંથામાં આવે ત્યારે કીર્તનમાં તેમને તાળી પાડતા શરમ આવે છે, પણ ઘેર બાબાને રમાડતા તાળી પાડતા શરમ નથી આવતી. ભણેલા લોકોને ભજનમાં શરમ આવે તો તેનું શરમજનક બીજું શું હોઈ શકે? ભગવાને કહ્યું છે, આ ચાર પ્રકારના મદથી જીવ ઉત્તમ બને અને મારું અપમાન કરે છે. આ મદવાળાની જીભને કીર્તન વખતે પકડી રાખે છે અને ધમકાવે છે કે તું બોલીશ તો મારે ભાગવું પડશે અને ચૂપ રહે છે. મહાભારતમાં કહ્યું છે કે સર્વ પ્રકારના રોગનો જન્મ મદમાદથી થયો છે, માટે દીન બની પ્રાર્થના કરો. પ્રભુના જન્મનું પ્રયોજન ઘણી રીતે બતાવવામાં આવે છે, પરંતુ મને લાગે છે એ દુષ્ટોનો વિનાશ કરવો એ પ્રભુના જન્મનું પ્રધાન કાર્ય નથી, પરંતુ ભક્તોને પ્રેમનું દાન કરવું એવો આવ્યા છે. કુંતાજી કહે છે, જ્યારે તમે ગોકુલમાં બાલલીલા કરતા હતા ત્યારે હું તમને જોવા આવી હતી. તમારું એ બાલ સ્વરૂપ મારાથી હજી ભૂલાતું નથી. એ વખતે યશોદાએ તમને બાંધ્યા હતા એ ઝાંખી મને હજી છે ભૂલાતી નથી. આપ એવી દયા કરો કે મને અનન્યની ભક્તિ પ્રાપ્ત થાય. મર્યાદા પુરુષ ભક્તિના આ પ્રમાણે વખાણ કરે છે. કુંતા યશોદાના વખાણ કરે છે. પ્રેમનું બંધન ભગવાન પણ ભૂલી શકતા નથી, એટલે યશોદાની યાદથી કાળ પણ જેનાથી કાપે તે કાળના કાળ શ્રી કૃષ્ણ આજે થરથર કાંપે છે. સગુણ બ્રહ્મનો સાક્ષાત્કાર થયા પછી સંસારમાં આસક્તિ રહી જાય છે. સગુણ સ્વરૂપ અને નિર્ગુણ સ્વરૂપ બંનેની આરાધના કરે છે. તેની ભક્તિ સિદ્ધ થાય છે એટલે એ સ્નેહ પાપને કાઢી મૂકવાનું કાર્ય કરે છે. ભગવાન બધું કરે છે પણ વૈષ્ણવને નારાજ કરી શકતા નથી. કુંતાજીનો ભાવ જાણી ભગવાન પાછા વળ્યા છે. કુંતાજી મહેલમાં ભગવાન પધાર્યા છે. અતિશય આનંદ થયો ને અર્જુન ત્યાં આવે છે. માને કહે છે કૃષ્ણ મારા સખા છે, મારા માટે પાછા આવ્યા છે. કુંતાજી કહે છે રસ્તામાં જઈને હું ઊભી રહી એટલે પાછા આવ્યા છે. દ્રૌપદી કહે ના રે, કૃષ્ણની આંગળી કપાઈ હતી ત્યારે મારી સાડી ફાટી, પાટો મેં બાંધેલો એટલે મારા માટે આવ્યા છે. સુભદ્રા કહે છે તમે તો કેવળ માનેલા બહેન છો, સગી બહેન તો હું છું એટલે મારા માટે તો પાછા આવ્યા છે. મને મળવા આવ્યા છે. ત્યારે હું રડી અને કાંઈ ન બોલી શકી એટલે માટે પાછા આવ્યા છે. પ્રભુ સર્વને વહાલો છે પણ એ કોઈ એકનો નથી, એ સર્વને ન્યારો છે. કૃષ્ણ કહે છે હું કોઈ સગાઈને માનતો નથી, માત્ર પ્રેમ સગાઈમાં માનું છું. હું મારા ભીષ્મ માટે પાછો આવ્યો છું અને મને ભીષ્મ યાદ કરે છે. ભીષ્મ પિતા એ વખતે મૃત્યુશૈયા પર પોઢેલા છે. તેમનું મરણ સુધારવા ભગવાન પાછા આવ્યા છે. મહાત્માઓનું મરણ મંગલમય હોય છે. સંતોનો જન્મ આપણા જેવો હોય છે તેથી તેની જન્મતિથિ ઉજવાતી નથી, પણ તેનું મરણ પુણ્યમય હોય છે અને મંગલમય હોય છે તેથી તેની મરણતિથિ ઉજવાય છે. ભીષ્મ પિતાનું મરણ કેવી રીતે થાય છે તે જોવા માટે મોટા મોટા ઋષિઓ ત્યાં આવ્યા છે. ધર્મરાજાએ પ્રભુને ઉપદેશ કર્યો પણ તેને સાંત્વના મળતી નથી એટલે પ્રભુ તેમને ભીષ્મ પિતા પાસે જવા કહે છે. બધા બાળ ગંગાના કિનારે ભીષ્મ સૂતા છે ત્યાં આવ્યા છે. બાળશૈયા પર પોઢેલા ભીષ્મ વિચારે છે કે ઉત્તરાયણ મારે મરવું છે. તેમણે કાળને કહ્યું કે તું મારો નોકર નથી, મારા શ્રી કૃષ્ણનો સેવક છું. મને ભગવાન વચન આપેલું છે કે અંતકાળે હું જરૂર આવીશ, પણ તેઓ હજુ કેમ દેખાતા નથી? મારા નારાયણ આવે તો તેમના દર્શન કરી હું પ્રાણત્યાગ કરીશ. આમ વિચારે છે તે વખતે ધર્મરાજા ત્યાં આવે છે. ભીષ્મ ધર્મરાજાને કહે છે કે હું શ્રી કૃષ્ણ સાક્ષાત પરમાત્મા છે. મારું મરણ સુધારવા તેઓ આવ્યા છે. ભીષ્મ ભગવાનને વચનથી બાંધ્યા હતા. કૌરવો પાંડવો યુદ્ધ વખતે દુર્યોધન ભીષ્મ પિતાને ટોળે મારી કહે દાદાજી, આઠ દિવસ થયા કોઈ પાંડવ તમે મારી શક્યા નથી. દાદાજી, તમે બરાબર લડતા નથી. તમારે મને જ મારવો છે. આ સાંભળી ભીષ્મ આવેશમાં આવી ગયા. આવેશમાં દુર્યોધનને કહ્યું રાત્રે બાર વાગે હું ધ્યાનમાં બેસું ત્યારે તારી રાણીને આશીર્વાદ લેવા મોકલજે. હું અખંડ સૌભાગ્યનું વરદાન આપીશ. પછી તો હું તારા હિત ચાહું તેની ખાતરી થશે ને? કૃષ્ણને આ સાંભળી ચિંતા થઈ. તેઓ દુર્યોધનની પત્ની ભાનુમતીને મળ્યા. પછી કહે દાદાજી તો ઘરના છે, આજે જવાની શી ઉતાવળ છે? આવતીકાલે દર્શન કરવા જજે ને. ભાનુમતી કહે ભલે, તો કાલે ડોસાને ગમે ત્યારે મળાશે. પછી કૃષ્ણે દ્રૌપદીને જગાડી અને એને લઈને ભીષ્મ પિતા પાસે ગયા. ભીષ્મ પિતા ધ્યાન કરે છે. આજે દ્વારિકાધીશનું સ્વરૂપ દેખાતું નથી, પરંતુ કાળી કામળી, હાથમાં દીવો વગેરે સ્વરૂપવાળા ભગવાન દેખાય છે. આજે ભગવાન દ્રૌપદીના ખવાસ થઈને આવ્યા છે.
અને દ્વારકા પાળે અટકાવ્યા. પુરુષને અંદર જવાની મનાઈ છે એટલે એકલી દ્રૌપદી અંદર જઈ પ્રણામ કરે છે. દુર્યોધનની પત્ની ભાનુમતી આવી એમ માની ભીષ્મએ આશીર્વાદ આપ્યા, અખંડ સૌભાગ્યવતી ભવ. દ્રૌપદી બોલી, દાદાજી, તમારો આશીર્વાદ સાચો જ પડે. ભીષ્મ પૂછે, તું કોણ છે? દ્રૌપદી જવાબ આપે, હું પાંડવોની પત્ની દ્રૌપદી છું. ભીષ્મ કહે, હું મેં તને આશીર્વાદ આપ્યા છે એમાં હવે મીનમેખ થાય નહીં. પાંડવોને મારવાની પ્રતિજ્ઞા મેં આવેશમાં લીધી છે, સાચા હૃદયથી નહીં. સાચા હૃદયથી તને આશીર્વાદ આપ્યા છે તે સાચા પડશે, પણ તું પહેલા મને કહે, હું આવી રીતે કૃષ્ણનું કામ ક્યાં છે? ભીષ્મ દોડતા બહાર આવે. શ્રી કૃષ્ણ કહે, આજે તો હું આપનું ધ્યાન કરું છું, પણ અંતકાળે તમારું સ્મરણ રહેશે કે નહીં તેની ખબર નથી, માટે અંતકાળે મારી લાજ રાખવા આવજો. તે વખતે મને લેવા આવજો. તે વખતે શ્રી કૃષ્ણ ભીષ્મ પિતાને વચન આપેલું કે હું જરૂર આવીશ. તેમને આપેલું એ વચન સત્ય કરવા આજે દ્વારકાનો નાથ પધાર્યો છે. પ્રભુની રોજ પ્રાર્થના કરજો, મારા મરણ સમયે આપ જરૂર આવજો. શરીરનું સારું હોય તો ધ્યાન જપ થાય છે, પણ અંતઃકાળે દુઃખથી દેહનું સંધાન થાય છે, તેથી પરમાત્માનું સ્મરણ કરવું કઠણ છે. ભીષ્મ પિતા શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. પ્રભુ ઊભા છો તેવા જ ઊભા રહેજો. કૃષ્ણ વિચારે છે કે મને બેસવાનું પણ નહીં કહે. પુંડલીકની સેવા મને યાદ આવે એ તુકારામે પ્રેમમાં એકવાર પુંડલીકને ઠપકો આપ્યો છે. મારા વિઠ્ઠલનાથ તારા આંગણે આવ્યા તેની કદર ન કરી. મારા પ્રભુને તે ઊભા રાખ્યા છે. રોજ પ્રાર્થના કરો કે નાથ, મારું મરણ સુધારજો. શરીરમાં શક્તિ છે ત્યાં સુધી ભક્તિ કરો અને પ્રભુને રીઝવો. શ્રી કૃષ્ણ કહે, દાદા, આ ધર્મરાજાને થાય છે કે મેં બધાને માર્યા છે, મારા લીધે સર્વનો નાશ થયો, તેમને શાંતિ મળે તેવો ઉપદેશ આપો. ભીષ્મ પિતા કહે છે, ધર્મરાજાની શંકાનું સમાધાન પછી કરીશ, પહેલા મારી એક શંકાનું સમાધાન કરો. મારા પ્રશ્નના જવાબ આપો. મારું જીવન નિષ્પાપ છે, મારું મન પવિત્ર છે, મારું તન પવિત્ર છે, મારા ઇન્દ્રિયો શુદ્ધ છે, છતાં આજે તમે સજા કેમ થાય છે? મારે બાણની શૈયા પર સૂવું પડ્યું છે. મને અતિશય વેદના થાય છે. હું નિષ્પાપ છું છતાં મને સજા કેમ કેમ સજા કરો છો? ત્યારે ભગવાન કહે છે, દાદાજી, આપે પાપ કર્યો નથી તે સાચી વાત છે, તેથી તો હું આપને મળવા આવ્યો છું. પાપ કર્યું નથી, આ આંખથી પાપ જોયું છે. આપે પાપ જોયું તેની સજા છે. કોઈ પાપ કરે છે તમે જુઓ છો તે પણ પાપ છે. કોઈના પાપનો વિચાર કરો તો પણ પાપ છે અને કોઈના પાપને જોશો નહીં કે સાંભળશો નહીં કે કહેશો નહીં. ભીષ્મ, એવું કયું પાપ મેં જોયું? કૃષ્ણ, દાદાજી, તમે સભામાં બેઠા હતા. દુશાસન દ્રૌપદીને ત્યાં લઈને આવ્યા ત્યારે તમે ત્યાં જ હતા. દુર્યોધન કહે, દ્રૌપદી દાસ બની છે, એને નવસ્ત્રી કરો. તે વખતે દ્રૌપદીને તમે કહેલું કે પતિ હારી ગયા પછી પત્નીને પણ જુગારમાં લગાવવાનો પતિને અધિકાર નથી.
દાદાજી, મારો ન્યાય કરો. હું જીતા કે અજીતા? તે વખતે તમે કહ્યું કે દુર્યોધનનું અન્ન ખાવાથી મારી બુદ્ધિ બહેર મારી ગઈ છે. મને કાંઈ સૂઝતું નથી. મને જીતા કે અજીતાનો જવાબ દીધો નહીં. આવું પાપ સભામાં થાય તો તમે નિહાળો તે તમારા જેવો જ્ઞાનીને શોભે? દ્રૌપદીની લાજ લૂંટાતી ભરસભામાં તમે જોઈ છે. દ્રૌપદીને આશા હતી કે તમારા જેવા સભામાં બિરાજે છે તો ચોક્કસ અન્યાય તો થશે, એ અટકશે જ. પણ તમે અન્યાય અટકાવ્યો નહીં એટલે દ્રૌપદીએ નિરાશ થઈને મને પુકાર કર્યો છે કે શ્રીકૃષ્ણ, હે દ્વારિકાવાસી, હું કૌરવોથી ઘેરાઈ છું. શું તું એ નથી જાણતો? દ્રૌપદીનો પુકાર સાંભળી હું ત્યાં ગુપ્ત રૂપે આવેલો હતો. હું બધું જોતો હતો. દુશાસન દ્રૌપદીની સાડીઓ ખેંચતો હતો અને તમે તે જોતા હતા. સભામાં અન્યાય થયો તે તમે જોયો અને તેની સામે આ સજા થાય છે. ભીષ્મ પિતાએ નમન કર્યું. ભીષ્મ પિતા એ પછી તેમણે ધર્મરાજાને ઉપદેશ કરી સ્ત્રીધર્મ, આપદધર્મ, રાજધર્મ, મોક્ષધર્મ વગેરે સમજાવ્યા. પછી પરમધર્મ બતાવ્યો. યુધિષ્ઠિર પૂછે છે કે સર્વ ધર્મોમાં કયા ધર્મનો પરમ શ્રેષ્ઠ ધર્મ માનો છો તથા કોના જપ કરવાથી જીવન મરણ સંસાર બંધનોથી મુક્ત બને છે? ભીષ્મ પિતા કહે છે, પુરુષોત્તમના સહસ્ત્ર નામોનું નિરંતર ગુણ સંકીર્તન કરવાથી પુરુષ સર્વ દુઃખોથી મુક્ત બને છે. શિવ મહિમન અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. શિવજીની સ્તુતિ કરવાથી જ્ઞાન મળે છે. જ્ઞાનથી ભક્તિ દ્રઢ થાય છે. વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરવાથી પાપ ટળે. ભગવાન શંકરાચાર્યને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ બહુ પ્રિય હતો. સૌથી પહેલું વિષ્ણુ સહસ્ત્ર નામ ઉપર તેમણે ભાષ્ય લખ્યું છે. તેમનો છેલ્લો ગ્રંથ છે બ્રહ્મસૂત્ર ઉપરનું શાંકર ભાષ્ય. તે પછી કલમ મૂકી દીધી છે. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ રોજ બે વખત કરો. બાર વર્ષ આ પ્રમાણે કરો તો જરૂર ફળ મળશે. તે વખત જમ્યા પહેલા અને એક વખત રાત્રે સૂતા પહેલા. વિષ્ણુ સહસ્ત્ર નામના દિવ્ય શક્તિ છે. કપાળે વિધાતાએ લખ્યા લેખ ભૂંસવાની અને તે બદલવાની શક્તિ વિષ્ણુ સહસ્ત્ર નામમાં છે. ગરીબ માણસ વિષ્ણુ યોગ ક્યાંથી કરી શકે? પરંતુ ગરીબ માણસ વિષ્ણુ સહસ્ત્ર નામના પંદર હજાર પાઠ કરે તો એક વિષ્ણુ યોગ કરવાનું પુણ્ય તેને મળે છે. ભોજનની જેમ ભજનમાં પણ નિયમ રાખવો જોઈએ. બાર વર્ષ નિયમપૂર્વક સત્કર્મ કરો, એ પછી અનુભવ થશે. ગમે તે હોય ભગવાનનું ભજન નિયમિત કરો. તે પછી ભીષ્મ પિતા ભગવાનની સ્તુતિ કરે છે. દર્શન કરતા ભીષ્મ પિતા કહે છે કે પ્રભુ, હું તમને શી ભેટ અર્પણ કરું? હે નાથ, મારા મનબુદ્ધિ આજે તમારા ચરણમાં અર્પણ કરું છું. આ જીવ લુચ્ચો છે. કંઈક મુશ્કેલી આવે તો રણછોડરાયને દર્શન કરવા જાય છે. રણછોડરાયજીને અગિયાર રૂપિયા ભેટ મૂકે છે અને કહે છે કે કોર્ટમાં મારા ભાઈ ઉપર દાવો કર્યો છે, મારું ધ્યાન રાખજો. વકીલને રૂપિયા ત્રણસો આપે તે ઠાકોરજીને અગિયારમાં પતાવે છે. અર્પણ કરવું હોય તો ભગવાનને જ કરો ને, તમારી બુદ્ધિ અર્પણ કરો. ભીષ્મ પિતાનો આઠ કરતા એમ લાગે છે કે ભક્તિ જ મરણ સુધારે છે. જ્ઞાન ઉપર ભરોસો રાખશો નહીં. કેટલીક વાર જ્ઞાન મરણ બગાડે છે. ભીષ્મ પિતા જ્ઞાન ઉપર ભરોસો રાખતા નથી, ભગવાનને શરણે આવે છે. ભીષ્મ પિતા કહે છે, હું આપને શરણે આવ્યો છું એવું બોલતા નથી કે હું બ્રહ્મરૂપ છું અને કહે છે કે હું તમારો છું, તમારે શરણે આવ્યો છું. ભગવાન સહેજ ઠપકો આપે છે, તમે તો અર્જુનને મારા ભક્તોને બાણ મારે છે, પાંડવ પક્ષમાં હતું, બાણ છોડતો ત્યારે પાંડવોનો જય થાવ એવું બોલીને હું બાણ છોડતો હતો. શ્રી કૃષ્ણ કહે છે, જો એમ જ હતું, જો તમારું મન પાંડવ પક્ષમાં હતું તો તન પણ ત્યાં કેમ ન રાખ્યું? ત્યારે ભીષ્મ કહે છે કે મેં વિચાર કર્યો કે હું પાંડવ પક્ષમાં રહીશ તો અર્જુનના રથ ઉપર વિરાજેલા પાર્થ સારથીના મને દર્શન કેમ થશે? એટલે મારા દર્શન કરવા હું સામા પક્ષમાં જઈને ઊભો હતો. પાંડવ પક્ષમાં રહીને લડું તો તમારા સ્વરૂપના દર્શન મને બરાબર ન થાય. કૌરવ પક્ષમાં રહું તો તમારી સામે ઊભા રહીને લડવું પડે એટલે તમારા દર્શનનો પૂર્ણ લાભ મળે. આમ કહી ભીષ્મ કૃષ્ણની સ્તુતિ કરે છે. જેમનું શરીર ત્રિભુવન સુંદર અને નીલા તમાલ જેવું નીલવર્ણું છે, તેના સૂર્યના કિરણો સમાન શ્રેષ્ઠ પીતાંબર ફરફરી રહ્યું છે અને મુખ ઉપર કમળ સમાન ગૂંચવાયેલી લટો લટકી રહી છે એવા અર્જુન સખા શ્રી કૃષ્ણમાં મારી નિષ્કપટ પ્રીતિ થાવ. એવા પાર્થ સારથીને મને રોજ દર્શન થાવ. હે કૃષ્ણ, મારા ઇન્દ્રિયો રૂપી ઘોડા હું આપને સોંપું છું. શરીર રથ છે, ઇન્દ્રિયો ઘોડા છે. મારી બુદ્ધિ અને મન આપને અર્પણ કરું છું. હવે શું રહ્યું? મન અને બુદ્ધિ દેવાઈ ગયા. ભગવાન એ જ માંગે છે ને? ભગવાન વિચાર કરવા લાગ્યા, ડોસો ચતુર છે, કેવું સરસ બોલે છે. આ જીવ ઠાકોરજીને કંઈ અર્પણ કરે ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે. ભીષ્મ કહે છે, મને યુદ્ધના સમયની પ્રભુની એ વિરલ છબી યાદ આવે છે. તેમના મુખ ઉપર લહેરાતી વાળોની લટો ઘોડાઓના પગની ઉડતી ધૂળથી મેલી થઈ અને પસીનાના નાના નાના બિંદુઓ શોભી રહ્યા હતા. મારા તીક્ષ્ણ બાણો વડે હું તેમની ચામડીને વીંધી રહ્યો હતો. એવા સુંદર કવચધારી શ્રી કૃષ્ણ પ્રત્યે મારું શરીર, અંતઃકરણ અને આત્મા સમર્પિત થઈ જાવ. આપણે પણ પ્રાર્થના કરી છે, આપ મારા શરીર રથ ઉપર વિરાજો, મારા ઇન્દ્રિય રૂપી ઘોડાઓ કાબૂમાં થઈ જાય, બહાર જાઓ અને અટકાવશો. એ મારા શરીર રથની લગામ તમારા હાથમાં સોંપી મારી ઇન્દ્રિયોને કબજે રાખો, મારો રથ સહી સલામત પાર ઉતારો. અહીં આપણો સ્કંધ એકનો ચોથો અધ્યાય પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ.